Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે શિયાળા માટે સ્પેશિયલ એવું આપણે છે તે ભાજી બનાવવાના છે. કેમ કે મેથીની ભાજી તો તમે ખાતા હશે કે પાલકની ભાજી ખાતા હશે, પરંતુ આપણે છે ને આટીવાળી મેથી અને પાલકની ભાજી બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવી, તેમાં કઈ સામગ્રી જોઈએ છે અને ઓછા ખર્ચે અને ઓછા તેલમાં અને ઘરમાં હોય તે જ સામગ્રીમાંથી આપણે બનાવશું. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું. અને છે તે આ રીતના જે બનાવશે તેને છે તે મેથીની ભાજી છે ઘણા લોકો ખાતા જ નથી, પણ આ રીતની છે તે મિક્સ તમે છે તે ભાજી શાક તમે દેશો એટલે છે ચોક્કસ ખાઈ લેશે અને તમે છે તે એક વખત ચોક્કસ બનાવશો અને તેનું ફેવરેટ થઈ જશે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને છે આ રેસીપી કેવી લાગી છે તે. આજે આપણે છે તે શિયાળા માટે સ્પેશિયલ જે ઠંડી ઉડાડે દે તેવી આપણે રેસીપી બનાવવાના છે. તો તેના માટે આપણે પાલક લીધી છે અને આ મેથી લીધી છે અને તેની સાથે આપણે ધાણા લીધા છે. તો આપણે આ ત્રણેય વસ્તુને મિક્સ કરી અને આપણે શાક બનાવશું. તો તે કઈ રીતના બનાવવું મિક્સ શાક તે હું તમને બતાવવાની છું. તો જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુએશન જે છે તે મેથી નહીં ખાતા હોય ને આ રીતની મેથી હોય છે તેનું આપણે ભાજી બનાવીએ છીએ તો તે પણ છે તે ખાઈ લેશે અને છે તેની ફેવરિટ બની જાય તેવી જ આપણે છે તે આ રીતની આપણે છે તે મિક્સ કરી પાલક મેથીને આપણે બનાવશું શાક. તો તે કઈ રીતના બનાવવું તે હું તમને બતાવવાની છું. તો પહેલાં તો આપણે છે તે પાલક, મેથી અને ધાણાને આપણે સમારી લઈએ. તો હવે આપણે છે તે મેથી, પાલક અને છે તે ધાણા છે ત્રણેય વસ્તુને આપણે સમારી લીધી છે અને તેમાં પણ આપણે છે તે મેથી છે તે સૌથી વધારે લીધી છે. કેમ કે ઘણા લોકોને એમ હોય છે કે મેથી નથી ભાવતી, નથી ભાવતી, પરંતુ આ રીતના ખાશે એટલે તેને પણ ભાવશે પણ તેનું શાક. એટલા માટે થઈને આપણે મેથી વધારે લીધી. મેથીથી અડધા ભાગની પાલક લેવાની અથવા અડધાથી થોડીક વધારે લેવાની અને તેની જ સાથે આપણે ધાણા લીધા છે. જે લીલા ધાણા આવે છે તે જ આપણે સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. આપણે છે તો તેલ આપણે મૂકી દીધું છે કઢાઈ અથવા કુકરમાં, તમે જેમાં મૂકવા માંગતા હોય તેની અંદર આપણે મૂકી દેવાનું. તો તેલ થાય એટલે તેની અંદર આપણે છે તે રાઈ નાખવાની છે. તો આપણે એક ચમચી જેટલી જ આપણે રાઈ નાખશું, ઝાઝી રાઈ નથી નાખવાની. તો આપણે રાઈ કકડવા દેશું. તો આપણી રાઈ કકડી ગઈ તો તેની અંદર આપણે જીરું નાખી દેશું અને તેને કકડવા દેશું. તે કકડી થાય પછી જ આગળની પ્રોસેસ કરશું. તો હવે રાઈ અને જીરું કકડી ગયું તો તેની અંદર હવે આપણે નાખવાનું છે તે છે તે આપણે પાલક નાખવાની છે. તો આપણે પાલક સમારીને રાખી છે તે આપણે નાખી દઈશું.
તો હવે આપણે પાલક નાખી દીધો. પાલકને છે તો આપણે સરસ મજાની આ રીતના આપણે મિક્સ કરી લેશું ને તેને થોડી વાર માટે આપણે સડવા દેશું, કેમ કે આ રીતના કેમ કે પાલકની અંદરથી છે તે પાણી પણ વસૂટતું હોય, એટલા માટે થઈને આપણે થોડી વાર માટે તેને સડવા દઈએ અને પછી જ આપણે આગળની પ્રોસેસ કરશું કે તેમાં આપણે કઈ કઈ વસ્તુ નાખવી પડશે. તો તેને આ રીતના આપણે છે થોડી થોડી આપણે છે તેને આપણે સડવા દેશું. ગેસને આપણે હાઈ અથવા મીડિયમ તમે રાખી શકો છો ને તેને આપણે આ રીતના હલાવતા રહીએ. તો હવે છે તે આ રીતના આપણી છે તે થોડી થોડી પાલક છે તે આ રીતની સડી જાય એટલે હવે તેની અંદર આપણે છે તે મેથી નાખવાની છે. તો મેથી આપણે છે સમારીને રાખેલી છે, મેથીની ભાજી કહું છું તે જ આપણે નાખવાની છે. તો આ રીતના આપણે નાખી દઈએ. તેમાં ઘણા લોકો તો છે તે એવું કરે છે ને કે જે રીતના આપણે મેથીની ભાજી હોય છે તેનું એકલી મેથીનું શાક કરતા હોય મેથીની ભાજીનું, તો પણ છે તે ભાજીને છે તે પાણીમાં બાફીને પછી વઘારે છે. પરંતુ આપણે એ રીતથી નથી કરવાનું. આ રીતના આપણે શાક બનાવશું તોય પણ છે તે જરાય પણ છે તે કડવાશી નહીં રહીને કોઈ પણ ઓળખી પણ નહીં શકે કે મેથીની ભાજી અને પાલકની ભાજીનું શાક છે, તેવું જ આ શાક બને છે અને બધાનું પણ ફેવરિટ થઈ જશે. તો આ રીતના તમે પણ બનાવજો. તો આપણે આ રીતના આપણે છે તે બધી મેથી છે તે નાખી દીધી છે. તો હવે આપણે મેથી નાખી દીધી, તો હવે તેની અંદર આપણે બધા મસાલા કરવાના છે. તો આપણે મસાલામાં આપણે પહેલાં તો આપણે છે કેમ કે આપણે કોઈ પણ એવા મસાલા નથી કરવાના કે જે છે ઘણા લોકો બનાવતા હોય તો તેના ઘરે ન હોય. તો આપણે છે તે સાદું આપણે શાક કે બનાવતા હોય તેમાં યુઝ કરીએ છીએ તે જ આપણે મસાલા યુઝ કરશું. તો આ રીતના આપણે છે તો અડધી ચમચી જેટલી આપણે મીઠું નાખી દઈશું ને તેની સાથે આપણે છે તે હળદર પણ અત્યારે જ નાખી દઈશું. તો હળદર પણ આપણે છે તે એક ચમચી જેટલી જ આપણે નાખવાની છે, ઝાઝી હળદર નથી નાખવાની. તો હળદર નાખ્યા બાદ તેની અંદર હવે લાલ મરચું નાખશું. તો લાલ મરચું પણ આપણે છે તે થોડુંક જ નાખશું. તમને એવું લાગે કે જો તમે તીખાશ વધારે ખાતા હોય તો તમે વધારે પણ નાખી શકો છો. તો આપણે છે તે આ રીતના આપણે છે તે 1થી 1.5 ચમચી જેટલું જ આપણે લાલ મરચું નાખવાના છે. કાશ્મીરી હોય તો કાશ્મીરીનો જ યુઝ કરવો. અને હવે છે તેને આપણે સરસ મજાનું મિક્સ કરી લઈએ. આ રીતના આપણે મિક્સ કરવાનું છે બધા મસાલા અને પાલક અને મેથીને આ રીતના આપણે મિક્સ કરવાના છે. તો ફટાફટ મિક્સ કરી લઈએ. તો હવે આપણે છે તે આ રીતના આપણે છે તે બધા મસાલા મિક્સ થઈ જાય એટલે તેને આપણે સડવા દેવાના છે. આમાં કોઈ પણ જાતનું પાણી કે કોઈ અન્ય વસ્તુ આપણે કંઈ નાખવાની જરૂર નથી. તેને પહેલાં આપણે એમનેમ જ સડવા દઈશું, ત્યાં આપણે આગળની પ્રોસેસ કરી નાખશું. તો જો તમે આને એમ લાગે કે ઢાંકવા માંગો છો તો તેને ઢાંકી પણ શકો છો અને એમનેમ પણ તેને આપણે આ રીતના છોડવી શકીએ છીએ. અને તમે જોઈ શકો છો કે અત્યારે છે જે બબલ્સ થાય છે તે આપણે પાલક હોય છે તેની અંદરથી પાણી છૂટું પડે છે. તો જે પાણી છૂટું પડે છે પાલકમાંથી તેની અંદરથી, એટલે આપણે છે તે પાણી નાખવાની જરૂર નથી પડતી અને એમાં જ આપણું છે તે ભાજી બંને સડી જશે. તો તેને આ રીતના આપણે સડવા દેશું, ત્યાં આપણે આગળની પ્રોસેસ કરીએ.
તો હવે આપણે છે તે આપણે આ રીતના કઢાઈ લઈને તેની અંદર આપણે ચણાના લોટને આપણે શેકવાનો છે. તો આ રીતના આપણે કઢાઈમાં આપણે છે તે ચણાનો લોટ નાખી અને આપણે છે તે ગેસને હાવ સ્લો રાખવાનો અને તેને આપણે શેકી લેશું. તો આ રીતના આપણે જ્યાં સુધીમાં આપણી ભાજી સડે છે ત્યાં સુધીમાં આપણો લોટ પણ શેકાઈ જશે. તો આ રીતે તેને આપણે શેકતા રહેશું, દાઝી ન જાય એ ખાસ ધ્યાન રાખજો. તો તેને આપણે શેકી લઈએ. તો હવે આપણે છે તો આ રીતના સરસ મજાનો લોટ શેકાઈ જાય એટલે ગેસને આપણે ઓફ કરી દઈશું. તો ગેસને આપણે ઓફ કર્યા બાદ હવે તેને આપણે છે તે આપણે આમાંથી આપણે આટી તૈયાર કરવાની છે. તો તે કઈ રીતના કરવી તે હું તમને બતાવી દઉં. તો આપણે છે તેને આપણે પહેલાં તો આપણે નીચે ઉતારી લઈએ. તો હવે તેને આપણે નીચે ઉતાર્યા બાદ તો હવે આપણે છે તેમાં આપણે આગળ આપણે છે તે આપણે તેની અંદર છાશ નાખવાની છે. તો આપણે છાશ નાખીને આટી તૈયાર કરશું. તો આ રીતના આપણે છાશ નાખીને સરસ મજાને આપણે મિક્સ કરી લઈશું આ રીતે, અને પછી જ આપણે છે તે નાખશું. તો આપણે છાશ છે ને થોડીક વધારે નાખવી પડશે. છાશની જગ્યાએ તમે પાણી પણ થોડુંક નાખી શકો છો. છાશ હોય તો તેનો છે તે એકદમ ટેસ્ટી એવી બને છે આપણી ભાજી. તો આ રીતના આપણે છે તે સરસ મજાનું આપણે બેટર ટાઈપ જ આપણે તૈયાર કરી લીધું છે અને પછી જ આપણે તેને નાખવાનું છે. પણ તેમાં આપણે કઈ કઈ વસ્તુઓ જ્યાં નાખવી પડશે તે હું તમને બતાવી જ દઈશ. તો હવે આપણે છે તે આટી બનાવવામાં આપણે છાશ અને લોટ મિક્સ કરી નાખ્યા. તો હવે તેની અંદર આપણે ધાણા જીરું નાખી દઈશું. તો આપણે અડધીથી પોણી ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખ્યું છે. તો તેની સાથે આપણે છે તે મીઠું છે તે આપણે ઝાઝું નથી નાખવાનું, ખાલી ચપટીક જેટલું જ આપણે મીઠું નાખશું. અને હવે તેની અંદર આપણે છે તે હળદર નાખવાની છે. તો આપણે હળદર છે તે પણ આપણે નાખી દઈએ, તે પણ આપણે થોડીક જ નાખશું. અને હવે તેને અંદર આપણે લાલ મરચું નાખવાનું છે, તે પણ આપણે જરાક જ નાખવાનું છે, કેમ કે આપણે કલર જ પકડવાનો છે એટલા માટે થઈને. તો આપણે છે તે નાખી દઈશું આ રીતના આપણે અડધામાંથી અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું નાખીને હવે સરસ મજાના બધા મસાલાને મિક્સ કરી લઈએ. તો આ રીતે સરસ મજાના છે તે બધા મસાલા મિક્સ થઈ જાય એટલે હવે આપણે છે તે આપણું શાક જોઈ લેશું કે જે આપણે ભાજી બનાવી છે તે આપણે રેડી થઈ ગઈ છે કે નહીં તે. તો હવે તમે જોઈ શકો કે આપણી ભાજી છે તે કેવી સરસ મજાની છે. તો આમ તો છે તે સડી જ ગઈ છે. તો હવે છે તેની અંદર આપણે આટી તૈયાર કરી છે તે આપણે નાખી દઈશું. તો આ રીતના આપણે છે તે આટી નાખી દઈએ. આટી નાખતી વખતે ગેસને હાવ સ્લો રાખશું. તો હવે આપણે લોટની આટી નાખી દીધી છે. તો હવે તેને આપણે સરસ મજાની મિક્સ કરી લેશું લોટ સાથે. તો આ રીતના આપણે લોટ સાથે મિક્સ કરી લઈશું, કેમ કે તમે લોકો છે તે લોટ નાખો છો તો તે ઉપરથી તમે નાખેલો હોય એટલે છે તેને આપણે અંદર છે તે ખાંગડિયું કહો છો કે ગઠ્ઠા કહો, જે કહો છો તે રહી જતું હોય. તો તમે છે તે આ રીતના છે તે લોટને છે તે આટી બનાવીને નાખી શકો છો. ને હવે આપણે ગેસને છે તે હાઈ અથવા મીડિયમ રાખીને આપણે થોડી વાર માટે હલાવી લઈએ અને પછી તેને આપણે નીચે ઉતારશું. તો ક્યાં સુધી આપણે તેને આ રીતના આપણે સખત હલાવતા રહીશું. તો હવે આપણું છે તે આ રીતના છે તે ભાજી છે તે આપણી બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આ ભાજી બની છે. તો હવે તેની અંદર આપણે જે નાખવાનું છે તે આપણે લીલા ધાણા નાખવાના છે. તો લીલા ધાણા નાખી દઈએ, પછી જ તેને આપણે નીચે ઉતારશું. તો આ રીતના આપણે લીલા ધાણા નાખી દઈએ અને હવે તેને આપણે મિક્સ કરી લેશું. તો આ રીતના સરસ મજાના આપણે મિક્સ કરી અને પછી જ તેને આપણે નીચે ઉતારશું. તો તે સરસ મજાના ધાણા છે તે મિક્સ થઈ જાય ભાજી સાથે, એટલે હવે તેને આપણે ગેસને હવે ઓફ કરીને નીચે ઉતારી લઈએ. તો હવે આપણે નીચે ઉતારી લઈએ. તો હવે આપણે છે તે ભાજીને આપણે છે તે નીચે ઉતારી લીધી છે અને તમે જોઈ શકો છો કેવી સરસ મજાની છે તે ભાજી બને છે. અને આ રીતની ભાજી છે તે એક વખત ખાશે ને તેની છે તે ફેવરિટ એ બની જ જવાની છે, એ તો ફાઇનલ જ છે. તો તમે પણ ચોક્કસ બનાવશો. તો તેને આપણે છે તે એક પ્લેટમાં અથવા આપણે છે જેમાં સર્વ કરવા માગતા હોય તેની અંદર આપણે કાઢી લેશું. તો આ રીતના આપણે છે તેને આપણે કાઢી લઈએ, કેમ કે જોઉં છું અત્યારે જ એમ થાય છે કે નહીં ભાઈ, એવી બની છે ને કે આની હારે છે તે તમે જેટલી રોટલી ખાશો ને તે રોટલી પણ ઓછી પડે ને પરોઠા ખાવ તો પરોઠા પણ ઓછા પડી જાય તેવી જ આ છે તે ભાજી બને છે. તો આ રીતની છે તે લોટના આટીવાળી મેથી પાલકની મિક્સ ભાજી તમે ક્યારેય નહીં બનાવી હોય તો તમે ચોક્કસ બનાવજો ને શિયાળામાં તો છે તેને ખાવાની મજા જ કંઈક અલગ આવે. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમને છે તે આ રેસીપી કેવી લાગી છે તે, અને તમે આ રીતના બનાવો છો કે નહીં. તે આ રીતના બનાવતા હશે તો તેના બાળકોની પણ ફેવરિટ હશે અને જે નહીં બનાવતા હોય તે એક વખત બનાવશે એટલે તેને ઘરે પણ બધાની ફેવરિટ બની જ જવાની છે. તો મેથી પાલકની આટીવાળી ભાજીનું શાક તો આ રીતના તમે ચોક્કસ બનાવજો અને આને તમે છે તે રોટલી, રોટલા, પરોઠા કોઈ પણ વસ્તુની સાથે તમે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી ભાજી.